માતાજી મિત્રો, તો આપણે આપણો નવો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો આપણે કામ બાદ કરી નવરા થઈ ગયા છે. તો હવે આપણે રાખુને પૂછીએ કે આપણે બરફ ખાવા જવું છે કે નહીં. તો આવો મારી સાથે આપણે એને પૂછીએ, કારણ કે એ લખવામાં થોડાક બીઝી છે એટલે પૂછીએ. આવો રાખુ, આપણે બરફ ખાવા જવું છે?
હે?
બરફ ખાવા.
બરફ ખાવા ક્યાં જવું?
એટલે ક્યાં હું આયા જાય, કેટલા ઠેકાણા બરફનું છે અત્યારે તો. અને આમ તો આજ નિરાશ છે તો જરાક આપણે જાય એમ. તો હું કયો છો એમાં તમે? ફોન આવ્યો.
લે, ફોન આવતો લાગે. આ તો મારુતિ ચોક જ છે.
તો હવે એ વાત કરી લે પેલા, પછી આપણને કે.
હા બોલ. હા લે, હમણાં આવું લે. એ હારું હો.
કોનો ફોન હતો?
મારુતિ ચોક હતો ભાઈ બંધો.
હું કે છે?
કાંઈ બે આવી કે એમ.
મારુતિ ચોક જવાનું ક્યાં કરો છો? આપણે આમ જવાની વાત હું તમને પૂછવા આવી.
આપણે એમ પૈસા જઈ આવશું ગોળા ખાવા.
પછી હું આજ જવાનો વિચાર છે, આજ શનિવાર છે, નિરાશ છે.
ભાઈ ગોળા ખાવા વાળા ક્યાં બંધ થઈ જવાના છે? પૈસા કારક ખાઈ આવશું.
પણ પછી હું મારુતિ ચોક તો તમે રોજ જાવ છો.
અત્યારે હું જઈએ, આ બધા ભેગા થયા છે તો રોજ જાવ છું, પણ તોય તે મજા આવે, સમજી તો વાત.
હું મજા આવે એમ?
પછી નિરાતે જઈ આવીશું આપણે ગોળા ખાવા.
નિરાતે કાંઈ ન જવાય અત્યારે.
આમ તો શનિવાર છે, શનિવાર છે, બહુ ગળદી બળદી હોય બધું, એટલે આજ ન જવાય.
મારુતિ ચોક ન જાવ તો હાલે ન્યા.
આડાવારે જઈ આવશું.
એવું થોડું હોય,
આમ તો બરાબર ધ્યાન ન દે ને એવું બધું હોય એટલે કાંઈ ન કરાય. આડાવારે જઈ આવાય.
એવું કાંઈ ન હોય કે ધ્યાન ન દે એમ.
સલણી મારે જો લખાઈ ગયા.
હા, અત્યારે મારુતિ ચોક જવાનું રહ્યું એટલે સલન તરત લખાઈ ગયા, કામ તરત તમારું બધું પતી જાય.
હા હા,
મારુતિ ચોક નું નામ પડવું જોઈએ ખાલી.
કાંઈ નહીં, હાલ સારું, હાલ હું ભાગું. પછી આપણે નિરાતે જઈ આવશું.
ભાગું ક્યાં? ગોળા નારે ના ગોળા ખાવા જવાનું છે.
પછી નિરાતે નિરાતે નિરાતે, આમ જો નિરાતે નિરાતે લે.
ના ના નારે ના, મારુતિ ચોક જવાનું જ નથી.
અરે એમ થતા છે, નિરાતે જઈ આવશું.
ના ના, નથી જવાનું. ના ના, મારુતિ ચોક નથી જવાનું, ગોળા ખાવા જવાનું છે.
ના ના, નિરાતે જઈ આવશું બસ. ના ના, નિરાતે નિરાતે સ્ટોપ.
નહીં નહીં, ક્યાંય જવાની જરૂર નથી. આપણે મારુતિ ચોક આપણે ગોળા ખાવા જવાની વાત છે. હું ઈ પૂછવા આવી હતી એટલે આપણે ગોળા ખાવા જવાનું.
હા પણ કાંઈ નહીં, હાલ ખાઈએ બસ, નથી જવું મારું ચોક બસ. હવે કાંઈ હાલો આ બેઠા.
ના રે ના, મોઢા બગાડીને કઈ થોડું ગોળા ખાવા જવાનું હોય.
ના ભાઈ ના, હાલો હવે નહીં જવું મારું ચોક. હાલો ના ભાઈ ના, આ જો બેઠા.
ના રે ના, હવે મારે ગોળા ખાવા નથી જવું, મારે ગોળા જ નથી ખાવા. હા તો મારે ગોળા ખાવા જાવ જ નહીં, તમારે જાવ જ જાઓ, નકર કાંઈ નહીં, મારે નથી ગોળા ખાવા.
હાલો લે તો રિહાઈ કેમ ભાગે પણ?
તો ભાગે જ નહીં ને, હવે મારે ગોળા નથી ખાવા.
લે હાલ લે
હવે મારે ગોળા જ નથી ખાવા. તમે તમારે ના ના, હવે તમારે જવું હોય તો તમે જાઓ, મારે ગોળા નથી ખાવા.
હાલે જઈએ ભાઈ, રિહાવો ન હોય એમાં. ભાઈ આવ્યું પછી પછી વળ ખાઈશ
હા ના ના, હવે તમારે જાવ તો જઈ, મારે નથી ગોળા ખાવા.
તો કાંઈ નહીં, હું જાઉં છું.
હા તો જાઓ.
બરાબર.
હા વાંધો નહીં.
હા, અહીંથી આપણો મેળ આવી ગયો છે મારુતિ ચોક જવાનો. તો આ બધા જો આપણા દોસ્તારો બેઠા છે.
આવો રાકેશભાઈ.
હા હા,
આવો આવો.
ભાઈ છે, બધાની છેલ્લે આવ્યા છે, બરાબર. જો હાલ આવે રવિભાઈ છે, બરાબર. આ થોડાક મોડા પડ્યા છે રવિભાઈ. હાલો મિત્રો, હવે મેં જઈશું ઘર બાજુ વછરાજમાં ચા પીને.
તો મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.